આ જોજે, આ બધું વેલા ફેલા બધું કેટલું વધી ગયું વાળમાં. આ બધું કાપવું થોડા ભત્રીજા કઈ કઈ થાક્યો. આ મારો બેટો કદી માનતો જ નહીં. આ બધું મારે કરવું પડે. કીધું લે વાળે પેલું જોજો વેલા ચડે, આ બધું સાફ કરજે લે, આપણે જ રહેવાનું. હ, આ મારો બેટો છો મોના સે શું કરે? હ હાય, આ જોજે, આ બધું કેટલું બધું હોય. હા હા, આ પૈસા રહે ને પૈસા હોય ને આ વાળો આ વેલા બેલા થવા જ ના દો ડાયરેક્ટ જ. પ્લીઝ, આપણે નહીં સરકાર લાભ આલતી, પેન્સિલ ઝાડ જ માર દેવાની. આ શું થાય જાય જફા.
આ કાકો એ તો નીકળી જાય શિકાર એ જે હમણાં હાલ હતા ને આ પેલા વાળ હોરી વાળમાં શિખર હું હોય લોકોની બીજી વાળો હોરી હોરી તો આ ઘરની દશા જેવી કરી હ. આ વાળ હોર્યામાં જ ઊંચા નહીં હતા.
લીલા લીલા વેલા ને હું તો કાપવા જ્યો તો આ તો મને કાંટો વાજ્યો. એ ભત્રીજો મારો ક્યાં ગયો છે? હજી તો આયો નથી.
હા આયા.
અલ્યા, હું તને જ યાદ કરતો હતો.
આ કઈને વાળ હોળ હોળ કરો, હું કઈને જોઈ રહ્યો.
ભત્રીજા, મેં તો તારા નામનું ગીતે ગઈ નાખ્યું કે.
મને ખબર હે, હું આટલા એનું અભરતો હતો, તમે મારું ગાયન ગાતા હતા.
અલ્યા, મારે તારી યાદ આવી ગઈ હતી.
તમે બધું આ વાળો હોરવામાં જ ગાઢ્યું હોય, બહારની હો નહીં રાખતા તમે.
ચમ?
આ ઉઘરાણો હોય પૈસા લઈ હેઠતા બસ પટી ગયું.
અલ્યા, પેલા navratri તો આલી તું આપડે.
આ પેલા રમતુભા હાલ હું જોઈને આવ્યો, એ પૈસા ઉઘરાવે ફાળો નવરાત્રીનો.
એ એના એ પૈસા ના લા, પેલા વખત આલ્યા એ ને ગોળો હોય, જાળા જોતા એ ને ગોળો હોય.
તે તો એ જ આયોજન કરીને બીજું કરી રે.
આ પાછા navratri લાવ ઉઘરાણું.
આપણે જવું પડે એક આપણા મંદિરે.
આ તને ખબર છે ચેટલા ચેટલા ઉઘરાણ કીધા ઈ?
પૈસા તો કાકા કોને નહીં પડે, પણ ફાળો ઉઘરાવ એમ કઈ જાય મને.
એટલે ખાલી તને વાત મળી છે.
હોવ.
તો શું કરશું કે હાલવાય કે નહીં હાલવા? તું કોઈ તો હાલું, નકર ના હાલું.
જઈએ જ ખરા અડો ઈ કણ.
પણ મારે યાર નકર ભાઈ હરખાઈ નહીં આવે.
એ તો હું વાત કરું અડો.
હા, હેડો તો. અલ્યા, દરવાજો તો વાગ, ખબર જ પડતી નહીં તને.
આ વાકુ કાકા ઉભા લેડો.
તારી કાચી તોડી નાખશે હમણાં પછી, તને ખબર નહીં પડતી? કૂતરું બૂતરું પહેરી જાય તો.
તો હવે વાકીને બસ પતી ગયો.
હું કહું અભળ.
બોલો.
આ વખત આપણે વરચી રાખવાની, તને ખબર હે?
કઈ?
જો બધા પૈસા આલી રહ્યો ને એટલે છેલ્લે આપણે હાલવાના.
હા હા કાકા, જોવું તો પડશે. આ રમતું કરાવું પૈસાનું આટલું બધું.
એનું કારણ કે પહેલા પૈસા દર નવરાત્રી આપણે પહેલા જ હાલ લઈએ, પણ આ વખત છેલ્લે હાલવાય આપણો.
હમ આ વખત પૈ પૈ નો હિસાબ લેવો.
હા હા સમજી ગયો ભત્રીજો હવે.
હેડો.
દાતાશ્રી
આવું લખ્યું આ?
શું લખ્યું?
આ વેરસીજી ભોડા ચમ લખ્યું આ?
એ તને ના ખબર પડે. બે હજાર હરતન્યા માથે લખી જ દેવા દે. હરતનજીના બાકી લખી દો, પોરના ચોય ને યાદ આવવા નહીં. હરતનજી બે હજાર રૂપિયા બાકી ગયા વર્ષના.
કાકા, તમે તો પૈસા આલ્યા નતા પેલી વાર.
લે બોલે ને રાગે બોલ, નહીં આલે મને ખબર હે મેં નહીં આલે. પોરનો હિસાબ પેલા માગશી આવશી એટલે હિસાબ મેં રાખે તો પોર.
તે કેટલા વાપર્યા હતા એમાંય?
હવે બાવીસ હજાર રૂપિયા ઉઘરાણું આવ્યું તું ને, એમાં ખાલી નવ હજાર રૂપિયા જ વપરાણા.
હમ.
પણ હવે ઓકળા તો મેળવવા કે નહીં કે બાવી બાવી પૂરા અને બે હજાર રૂપિયા મેં ઉમેર્યા એવું લખી દીધું મેં.
આમ પેલી સિરીજો સિરીજો લાવવાની હતી, લાવ્યા?
બાવી ના ચોવીસ કર્યા. પછી પૂંછડું એ લાવ્યો નહીં હોય બધા તા એ બધા ઘેર હોમાં દિવાળી આવી એના ચેડી તે બધા ધુમાડા કાઢી નાખ્યા. મારે વધ્યા તા હું રાશી તું મય ઉઘરાણામય.
હા, હરખો હિસાબ કરજો, ન કહે તો ચોપડા ચેક કરશી પાછા.
તારે નહીં બોલવાનું. આ ચોપડા મને ખબર આ કે એના ચોપડા ચેક કરશે એટલે જ આ બધું લખવા બેઠો હું તારે. કહી દેવાનું કે આ તો પોરનું લખેલું, આ નવું ઉઘરાણું હજી હવે ચાલુ થાય.
હા.
તને ખબર ના પડે તું બોલ્યા બે રમા ખાલી ઓકળા મિલાઈ દેવા દે આટલા. હે ઓટિયાળી પાઘડી પહેરો મારા પોપટજી, ઓટિયાળી પાઘડી પહેરો રે લોલ. એ આઈ નવરાત્રી ઉઘરાણું આલો મારા પોપટજી, ઉઘરાણું તમે આલો રે લોલ. હો ઓકળા મળી ગયા, હો વાંધો નહીં.
લે ભત્રીજા, આ આપણા હોમાં દેખાય જો કા
કેવા ગાયન ગોય પાછા.
આ બા ચોપડો બોપડો લઈને બેઠા જોતો ખરા.
હિસાબ તો માગો જ છે.
હિસાબ પેલા જૂનો માગવો આપડા પોરનો.
હા એ હિસાબ લ્યો ને, આ વખત નો હું કરીને એ જોવું.
એ તો બરોબર, આપડે હાલવા તો ના નહીં, હાલવાનું જ છે.
હા
આપડે નવરાત્રી તો આપડે કરવાની જ છે,
મોજથી કરી હેડો,
પણ ચોપડો જો ચેક કરવો પડશે પેલા કે કેટલા પૈસા પોર આયા હતા એ.
કરી હેડો, પૈ પૈ નો હિસાબ લઈએ.
હા
હું હા ચામાં ભમરા ઉડાડતા આવો હો.
ભમરા ઉડાડતા તો નહીં યાર, પણ તમારા ભમરા ઉડાડવા છે અમારે.
એ ભમરા ઉડાડો કે ના ઉડાડો, પણ હવે આ ઉઘરાણું નાખ્યું તે આ કાઢવા કરજો ફટફટ.
વાર તો આલી છે, પાછું ઉડે ઉઘરાણું
તે પોર આલી તે પોરનું હજુ સુધી ચાલી જ એમ.
તો તમે હું નાખ્યું તા કર
ઓહો, ચમ હું નાખ્યું એટલે?
હું નાખ્યું
ના ના, બધું મફત દીધું.
આ કાકા એના એ ગોળા હી
ક્યાં એના ગોળા હી?
પેલી navratri એના એ હતા પોર ને પરેર.
અરે ભાઈ અજવાળું તો એને એ દબાવવાનું હોય કે નવા ગોળા મારું જૂના ગોળા મારું?
તો પછી ઉઘરાણું શેના માટે ઉઘરાવો તમે?
ચમ હના માટે ઉઘરાવો એટલે?
તો કોઈક નવું કરવું હોય તો ઉઘરાણું ઉઘરાવાય.
પૂરણ કરવાનું બાકી, હજી માટી નવી નાખવાની હે, પેલી સીરીઓ નવી લાવવાની, આ બધું મફત આવશે.
અમે તો ચોય ખાડો જોયો નહીં કર. ચિયો ચિયો પૂરણ કરવાનું એ તો બતાવો મને.
એટલે ખાડા નહીં પડે ઈ નેચાળા.
ચિયા નેચાળા?
અરે આ જઈને જોઈએ તું જતો છે કે જોવા?
મને લાગે વરસાદ વધારે પડે છે કે લાગે.
ઓ વધારે જ પડે એવો બધું. એટલે કહેવા માંગો તમે આવીને હોય
એટલે કહેવા તો માગતો નહીં, પણ તમે જાણા જો તમે બોનો કાઢો એટલે આપણને મન ના પાડે છે.
તાણા પેલું ભોડાર્યું હોય હાજર નહીં વેરશીડું. રમતુજી હું કરો, હું કર્યું નવરાત્રીનું? એટલે હું ઈ બેઠા બેઠા હું કર્યું હું કર્યું હોય જોવાય આપવું નહીં.
તમે પર પોનનો પેલો હિસાબ બતાવજો, ચોપડામાં લખે કે નહીં લખે
આ પડ્યો ચોપડો લે ને, આ બધો હિસાબ પડ્યો જે જોવે.
જોવો પડશે.
આ ફટ દઈને દાડો ઉગન આયા લે આયા.
જો કાકા આ પોરનો અરે
ના તા પોરનું નહીં, તા પાંચ વાર પહેલા નો હતો ચમ.
આ આ વસ્તુ ચો લાયા તા એને મોય? હે, આ વસ્તુ ચો હતું મોય?
હા નહીં જ લાયા કે
હું તા આ તમે આ હજાર રૂપિયા લખે,
એટલે હું નહીં લાયા. એ જે લખેલું હોય ને એ બધું સાચું હોય તો ચોખ્ખી જ વાત હોય. હિસાબ હું રાખું તમે રાખો?
તમે લબક જબક એ ગોળો લાયા હો, એ કેટલાનો છો?
હા,
સાડા પાંચસો રૂપિયાનો ગોળો.
ઓહો, પાંચસો રૂપિયાનું જાકા લેવા ખબર પડે.
તો કેટલાનો આવે?
પાંચસો રૂપિયાનો હાલે
કેટલાનો આવ્યો તાન? આ તમે ખાલી ઇલમ લખી દીધું હજાર રૂપિયા, તો હું હજાર રૂપિયા સમજી ગયા અમે.
હજાર રૂપિયા હું તમને આલું રે. એવો ને એવો ગોળો લઈ આલો મને હેડો.
પછી આ આ વસ્તુ ભત્રીજા તો જોઈ ચોય,
ના ના
આ જે દસ હજાર રૂપિયા લખ્યા, આ દસ હજાર રૂપિયા વસ્તુ તે ભાડ્યું આવી.
દસ હજાર રૂપિયા વાપરે નહીં હોય અને કશામાં.
છે દસ હજાર લખ્યા લેવામાં?
તમે તમે પૈસા કર્યું શું?
અલ્યા દસ હજાર ની તો ખાલી પરસાદી આવી હતી.
અલ્યા પરસાદી તો લોકો રોજ બોલી,
હવે એ હું પ્રસાદી હું તમે એટલી જ જેટલી પ્રસાદી લાયા તમે મને કહેજો.
ઓ તા ના તા તમે એકલા ખાધી હતી ઈ navratri
આખા મહેલા ખવડાવવા લાયા તા હું
આ
તો મોયલ વાટકા ભરી ભરી ઘેર લઈને જતા હતા ડુસ્સો માટે. હવે કે ચોકડ મેલી પરસાદી.
હું લઈ જા ચાન ગોઠિયા કે બીજું હું લઈ જા
ચા ગોઠિયા, બીજું શું આલ્યું તમે?
હા ના બુંદી મા પાસે કોણ ખાઈ ગયું તું તાર?
એના સિવાય બીજું કોઈ?
હવે તો દશેરા દાડો છેલ્લા દાડો હોય.
હવે એ તો પાછેર પ્રસાદ કહેવાય, એ ના ગણાય મોય.
અલ્યા
હા તો પ્રસાદ પ્રસાદ ની રીતે હોય, પછી ચાટી ચાટી ઘેર ના લઈ જવાની હોય.
અલ્યા એમાં ભત્રીજા જેવું તને ખબર હે પરસાદી હે, એમાં આટલી આટલી આલી એક ચમચી ચમચી બોલ.
હા તાણ
તા પરસાદી તો પરસાદીની રીતે હોય તા.
તો તમે કહો કે વાટકા લઈ લઈને આવતા હતા એટલે
ના ના નતો લઈ ગયો. પેલા મંડપ પાછળ ખબર હે મેં કીધું પોપટજી શું કરો હો, એટલે કે પેલો છોકરો આલું એના પાછળ પેલી ડોશીને આમ લોબુ કરી દીધું વાટકું ભરીને, લે લઈ જા.
એ તો હવે ગા
ડીસો ડીસો ભરી ભરી ના આલતા હતા.
એ હવે ગોઠેમ
એટલે આ ભત્રીજા તને ખબર નહીં ઓને શું કરી ખબર હે? મહાપ્રસાદ તો ભલે બનાવ્યો પણ એવાનું એવાનું પેટ જ ભર્યું હોવાને, બીજું કશું કરી નહીં હોવાને બીજું.
તાણ
મારા ના તો વેરસીજી બોલાવો, નકર વેરસીજી ફોન કરો, મારે હિસાબ રાખવો નહીં. તમે તાર હિસાબ તમે રાખો બરોબર, અમારો હિસાબ જોતો નહીં હવે.
જો અમારા હિસાબ તો કોઈ આમાં મારવાની કોઈ આવતું નહીં અમે, પણ આવું અમે જોયું બરોબર, અમને જોડવા મળ્યું કે ભાઈ આ બધા ઉઘરાણું આલી છે, એમાં તમે કોઈ નવીનતા કરી નહીં, બરોબર?
હા તો પણ જે આ લખેલું હોય. ઓ નવીનતાની વાતો કરી જો કે લે રે, હું નવીનતા કરવી હતી તમારે?
તાણ પાંચ વર્ષ તો એની સિરીઝ હેડી આવી.
એટલે આ સિરીઝો તો ત્યાં વર્ષે વર્ષે ના નવી લાવવાની હોય, એવા ખોટા ખર્ચા તો કરવાના આવી.
હા રેડો બરોબર. આ વખત અમે ઉઘરાણું હાલવા તમને હાલ લે બરોબર.
હા
આ વખત હું કામ કરવાનું કહો હેડો,
એ તો પછી જે કોમ દેખાશે એ કરશું.
એ તો હું તમને કહી દઈએ.
ઉઘરાણું તો કાયદેસર આવે છે, દર વર્ષે આવવાનું ઉડે આવશે.
આ ઊણ ઊણ તો કોઈ ખાડા બાડા પૂરવાનું નહીં, બધું કમ્પ્લીટ જ છે.
હોવા નહીં પડવાના. એટલે જઈને જોવા જોતો તું લે,
જોઈ ના બે
ઈ તો મોટા મોટા વેળા પડાય કઈ કંદો,
આવશે કાકો ભત્રીજો પહેલા હશી તાણ.
એટલામાં પગ ના મેલતા તમે કહી દીધું.
અરે હું તમે અરે રમતુજી આ કાકો ભત્રીજો ના આવી તો કહેજો તાન.
અરે હેડ હેડ હોળ હેડ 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 કર હેડ, નીકળવા કર નીકળવા કર હેડ નીકળવા કર.
પણ પૈસા હાલવાની એમની થોડા આવીએ.
અરે હાલવા પડશી તા હવારો મતલબ હાલ ને આ વાગે છે એટલા પૈસા હાલ લેજો, મારા ટ્રેક્ટર વાળા કહેવા જવાનું, હાલ હાલ પૈસા તમારા ભત્રીજાને મોકલી દેજો બરોબર.
એ તો અમે પૈસા નહીં હાલવા કશું હાલું નહીં, અમે મંદિરે આવશું.
હારું તાર હું જોઉં કેવું આવી તું મંદિરે
હા તાન
તમે બોલશો નહીં. અમે જો કાકા આ ઊનનો જોઈએ છે કને કને હાલે પૈસા, પછી આપણે હાલતા ફાવે નહીં.
પૈસા બતાવજો કોને કોને હાલે પેલા મને એ તો જોવા દો.
બધો ના આવી ગયા તારા કરસનિયાના બેના બાકી લે જોઈ લે આ ચોપડું રહ્યું.
ઈ ચો પત્તા ભેવરાન આવી પણ
લે ભત્રીજા ઉભો રે.
જો પોપટજી, મારે તમારી કોઈ કવાલી વાભળવી નહીં.
હમ
તમે બોલ્યા વગર ને ઉઘરાણાના પૈસા હાલ લેજો. મારા કાલ પેલા રેતીવાળા કહેવા જવાનું તો કાલ પૂરણ ચાલુ થઈ જાય. હવે રહ્યા વચમાં એક દાડો આડો રહ્યો, કાલ પૂરણ ના થાય તો પછી કરવાનું ય કણ.
હમ
આ કૂતરાની ચાટમાં પડેલું ખાઈ જાય આ
એ ખુદ કૂતરો જ છે, બીજો મને કૂતરો કે તમે તું તું
ઓ લે કૂતરો કને કોઈ લે તું, કૂતરો કને કોઈ? અરે હેડ હેડ ઓથી લાય ચોપડું સોની વાની હેડવા કર હેડો, કોઈ પગ ના મેલતી કણ.
રમ રમતુબા હવે મન નહીં રે.
આ ચોપડું લે પકડ રમ
અરે મન ની રે એટલે લાલે પેલી લાકડી લે લાવવાના, હું બતાવું એને મોન ચીમ ની રે.
લે હેડજે ભત્રીજા, આપણે ઊભા મજા નહીં.
લાકડી નહીં વાસંડિયા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.